સોરા, સેજલીએ કાં સોલી બદલાવી લીધી? કેવી રૂપારી હતી ને આવી હાદી હાડી પહેરી લીધી ગુલાબી, હે? વધાવવાનું નહોતું તો પછી રેવા દેવાય ને સોલી. સોરા, હું એ જ કહેતી હતી કે સેજલ, રેવા દેજે, રેવા દેજે, પણ એ કે મને ખૂસે બહુ, મને એવા ના ગમે. ઈ કે હું છે ને સાદા ને સિમ્પલ પહેરું, તે પછી એને બદલાવી લીધી બસમાં ને બસમાં. સોરી સંપાડી, જોતો તું, તને શું દેખાય છે? ઓલી બાજુ ઓલી છોકરી ડ્રેસ વાળી ઊભી છે, મંગુડી જેવી નથી લાગતી?
ઈ જ મયરી છે, કારા ડાસાવાળી, અહીંયા ઊભીને આવીને ઊભી છે લગનમાં. કીની તેડાવી ને અદકી થાય છે રોગે રોગી, પેતરો મારતી સ્ટાઇલમાં ઊભી છે. તું જોતો ખરી ભૂતળી.
મરો મરો, આ તમારી દીકરી મંગુડી છે. એ માણસ વસારે બોલાવી તો એ ખરાબ લાગશે. કેવી જતા મારી દીકરી હાવ દુબરી પડી ગઈ છે, હે ને ભેહોન પોદરા ઉપાડી ઉપાડી. ઓય રે માં, મારી દીકરી ઓહરી ગઈ છે હાવ. બોલાવાય એ નહીં હવે મારે માણસ વસારે. મારે તો હવે હેઠું જોયા જેવું જ થયું ને. આજ દીકરી આવું ના કર્યું હોત તો કેવી સુખી હતી, હે? હવે ન્યા દુખી થાય છે ને ઊભી છે. એ જોતા મારી દીકરી હલામી હાડીએ પહેરીને નથી આવી, આવો ડ્રેસ પહેરીને આવી છે. કલર ઉડી ગયો હોય એવો ડ્રેસ પહેરાવ્યો છે. પોતાના હાહુ આગળ ઊભી છે ને પોતે વાહે ઊભી છે પિસાડી. મારી દીકરી કેવી ઓસરી ગઈ છે.
ભૂતળી, જોઈએ ને ભાભી કેમ લાગે છે? એક નંબર, જતો ખરી તું, કાંઈ ઘટે, કાંઈ ઘટે, રૂપનો કટકો છે જાણે. સાચી વાત છે એલી, આજ તો હાવ આમ એમ થાય કે સ્વર્ગમાં તો અપ્સરા ઉતરી આવી છે. જો તો કેટલી મસ્ત લાગે છે. છોરી ચંપાળી, આ એન બેન અણવર થઈ છે, કાકા બાબા બેન છે ને ઈ. એની સાડી પહેરી એવી જ ચકલીએ પહેરી, સેમ ટુ સેમ. ચકલી જ કહેતી હતી કે એવું વન પીસ જ મળે, બીજે ક્યાંય મળતું જ નથી આખા ગુજરાતમાં. તો આ ક્યાંથી લઈ આવી હશે ચકલી? આ અહીંયા આવી નથી, આવી હોત તો એને એમ થાત કે એ માં મારા જેવી જ સાડી પહેરી છે. એને તો બળતરા થાત હોય એને એમ કે મારે એકને હોય એવું કોઈને હોવું જ ન જોઈએ. એ તો પછી દેખશે ને, ઘડી લઈને આવશે ને ત્યારે. પણ એલી મને એની મોંઘામાં એવી લાગે છે, સેમ ટુ સેમ એવી જ લાગે છે. પણ આ તો રૂપિયાવાળા બહુ રહ્યા એટલે નક્કી ના કહેવાય એમ. ચકલી બેન સાદી દુકાનમાં જ લીધી હતી, આ તો વળી ક્યાંથી ખરીદી કરતા હશે આપણે શું ખબર હોય.
હા, એ સાચું બાપ, કાપડ કાપડમાં ફેર હોય ને. પણ મને સેમ ટુ સેમ એવી જ લાગે. મને લાગે કાં ચકલી ખોટું બોલતી હોય પૈસાના ભાવમાં, એની સાસુ હતા એટલે કે ઓછા કહું, નહીંતર મારી સાસુ કહેશે કે આવી મોંઘી સાડી લઈ આવી. અને કાં આ છે ને એ સસ્તી દુકાનમાં જ ખરીદી કરી આવી આ છોકરી.
હાલો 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 બેન, ચૂંદડી ઓઢાડો, ચૂંદડી ઓઢાડો. ચાંદલા ને ચોખા ને ચોટાડાઈ ગયું ને, હવે ચૂંદડી ઓઢાડો.
બાયું, ગીતડા ઉપાડજો, સુંદડી ઓઢાડાય છે મારા દેરાણીને. બધી બાયું ઉપાડો ગીત હરહથી. સેજલી બહુ, તમને આવડે છે એવું ગીત તો થોડી કોઈ બાયુને આવડે. પ્રથમ તમે જ ઉપાડો ને તમે જ ઓઢાડો, કાંઈ વાંધો નહીં. બધી બાયું પછી વાહે ઢારો લે. ના રે ના કાકી, આજ મારાથી ના ઉપાડાય. આજ માનડિયું પ્રથમ ગીત ઉપાડે, પછી આપણે ઉપાડીએ, બરાબર ને? માનડિયું ઉપાડો ગીત. સુંદડી ઓઢી બેનીએ 1.25 લાખની, સુંદડી ઓઢી બેનીએ 1.25 લાખની, તો એ બેનીને આંખે આંસુ રહી ગયા, આજ મારા
બેની ફરકા થઈ ગયા. ચુંદડીના ચાર છેડા ઓઢી લેવેની, બેનપણીનો સાથ તારો છૂટી રે જશે. ચુંદડીના ચાર છેડા ઓઢી લે બેની, બેનપણીનો સાથ આજે છૂટી રે જશે. હે મારા નખના પરવાળા જેવી સોંદલડી રે, મારા નખના પરવાળા જેવી સોંદલડી, હીરે સોંદલડીનો, હીરે સોંદલડીનો રંગ રાતો હોરા સાયબા, ઓઢીસ ઓઢીસ તારી સોંદલડી રે, મારી નખના પરવાળા જેવી સોંદલડી રે, મારી નવરંગ સોંદલડી. હવે ગોરદાદા, આ બધોય ખોરા ભરતનો ને આન તેન સામાન બધોય છે ઈ દઈ દે ને સગુનનો સામાન અમારી વહુને.
હા, હવે એ બેનના પાસે જ મૂકી દેવાનો છે, તમે આપી દ્યો બેનને. નાળિયેર ને આ ને તે જે બધું સગુન લઈ આવી હોય તે રાખી દ્યો.
साजन साजन तेरी दुल्हन तुझको पुकारे, आजा आजा, आकर मेरे हाथों में तू मेहंदी तू ही रचा जा.
હાલો હાલો બેનો, આ બધી વિધિ પતી જાય એટલે હવે અડધી જ કલાકમાં ઘડી લઈને દીકરીઓ આવે છે એ સાઈડ, એટલે ત્યાં વધાવવા માટે તૈયાર રહેજો.
હા, ગોરદાદા, બધું તૈયાર જ છે. તમે તમારે કાંઈ ઉપાધિ કરો માં, એ અડધી કલાકમાં આવે, 15 મિનિટમાં. અમે આ સુંદરી ઉમે બધું ઉઠાડાઈ ગયું છે ને સગુન બધું દેવાઈ ગયું છે, તે હવે આવે તો કંઈ ઉપાધિ નથી, વધારવા માટે તૈયાર જ છે અમે. લ્યો, મરો મરો, હું તો વધારવામાંથી જ મેં જોયું નહીં. ઓલી ઝટિયારી અહીં પૂગી ગઈ. જોતા ખરી, અહીંયા હું એના હગા થતા હે, તેડાઈ હે, કંઈ ખગા થતા હે તી. એ તો આવીને ઊભું છે, પાછી અહીંયા આવી સુંદરી ઉઠાડવા. ન્યામાં બીથી બધું માનડિયું બેઠ્યું, ન્યા નથી બેઠી ને અહીંયા આવી, એ જોવા આવી મંગલાન વહુ કેવી છે. મારા દીકરાને તો મોતીનો દાણો જડી ગયો. દીકરી, હવે તું ઊભા કર, અમારે શું? તને અમે ક્યાં સાયકલી રાખવામાં ખામી કરી હતી? કંઈ કેન ક્યાં ને ક્યાં ફોટોશૂટ કરાવવા ગયા તા ને બધું પાણી ઢોર કરીને ગઈ, કવડા રૂપિયા અમારા બધા બગાડીને ગઈ. હે, કઈ પાસે હરમ જેવો સાટોય નથી તો અહીંયા આવીને ઊભી લગનમાં. લે, ગજબની છે. હવે એમ ના હોય ને શું હોય? જોતા આ દીકરી દુલ્હન બની છે, કેવી રૂપારી છે. આ અમારું તા જટોડું. મારા દીકરાના ભાઈ ફૂટ્યા, હું એમ કહું ને, આજે ભણવા આવ્યો એ દીકરાના ભાઈ ખુલ્યા હતી, આને મૂકી દીધી ને આને કરી લીધી. કેવી રૂપારી છે જોતો, હાવ ચાંદનો ટુકડો છે. અમારે થાવ ગ્રહણ છે, ગ્રહણ. ખથોડીની પાસે એવી તા વાયડી આમાં બોલારી. એ પાસે એકવાર મેં તો કીધું કે લગ્નમાં આવું છે, તૈયાર હાલતી થઈ. લે હાલો, નકર માણસ ક્યાંક નાર ના આવ, તમે જાતા આવો, મારે નથી આવવું ન્યા. તરત હાલતી થઈ.
બધા બહુ વખાણતા હતા, છોકરી બહુ જ નામી છે, બહુ જ નામી છે. આમાં છે હું? મારાથી જરા તરા ઉજરી હોય તો ભલે, બાકી મારા જેવી નમણી ક્યાં છે? હે, જરાય નમણી નમણે નામ નથી. ધોરા તો હવે ગધેડા હોય, એ મારા જેવી નમણાઈ હોવી જોઈએ. અને જરાય હારી નથી લાગતી ની. હું તો ખાલી જોવા આવી હતી, કાંઈ બાઈ સુંદરી ઓઢાડવા આવે ત્યાં કેવોક બધો પેતરો કરે ને કેવાક બધા સિંગા સડે છે. પેતરાનો પાર નથી. હું આ પૈસાવાળા રહ્યા ને તે ઓલાય વળી પેતરો મારે, નકર અમને તો બહુ લોભ લાભ કરતા હતા. અહીં તો બધું બહુ જ લઈ આવ્યા ને કર્યા છે. મારા પાસે બહુ લોભ કરતા હતા, કંઈક લઈ દેવું હોય તો કે બહુ ખર્ચા ના કરાય, નામ ન કરાય. કાંઈ વાંધો નહીં. બધા ગમે એમ કીએ પણ મંગલો તો આ છોકરીને પસંદ નહીં જ કરવાનો છે. થોડાક દિન પાછી ના આવે તો મને કેવું, મંગલો તો ખાલી મને એકને જ પ્રેમ કરે છે. મારે હું મંગલાને કરતી નથી, કાળિયા કલુટાને કોણ કરે? મને તો ઓલો કીકલો કેવો સરસ ચડી ગયો છે રૂપાળો. હા તો જો વાકું ડાસું કરીને બેઠી છે. વિડિયાવાળા કહે છે કે બેન સ્માઇલ આપો, સ્માઇલ આપો, તો એ કંઈ ખબર નથી પડતી. જો તો ખરી પાછી આમ અવળી અવળી ડાબલા જવડી આંખો કાઢીને બેઠી છે. પાર્લરમાં ક્યાં ગઈ હશે તો સાત પડના થથેડા દઈ દીધા, ધોરી કરી દીધી. આવું થોડું કોઈ ધોરું હોય, ધોરી કરી લાગે છે. એ વાળમાં કંઈક કલર કર્યો લાગે છે.
હવે મંગુ, તમે આ માનળિયું બેઠી ને ત્યાં બેહો, અહીંયા ના ઉભાય. આજ તમારું અહીંથી ન તમને કંઈ ખરમ આવી ગયું નતા એમ કહો. અહીંયા આવીને ના ઉભાય. આ માનળિયું બેઠી ને બધી બાયું ભેગી બેહો. અહીં બેહો ને તો આમ બેસ્યો, અહીં રહો ને તો દેખાય આવશે તમે. વાં બેહો બધે ભેગા. અહીંયા ખરાબ લાગે કે આજ ભાગીને વહી ગઈ હતી ને પાછી આ વહુનું બધું જોવા આવી ને અહીંયા અહીં ને અહીં ઊભી છે હામી. જાણે કંઈક તમે તો ના આ છોકરીને કાકા બાપા બેન થતી હોય એને ઘડી અહીંયા આવીને ઊભા છો. હરમ નથી આવતી તમને? માનળિયું ભેગા વૈયા જાવ, જાવ ત્યાં બેસજો.
હા તે વહી જાઉં મમ્મી, તમે કહેતા હતા હાલો આમ જઈને, હાલો આમ જઈને, તમે અહીંયા આવ્યા તો હું તમારી પાછળ પાછળ આવી. મને કંઈ અરખ નહોતો અહીં જોવા આવવાનો. હું તો ન્યાય એમ બેસી જાત, એવું કંઈ મારે નહોતું. આ આવેલી હું તો એ માનળિયું ભેગી બેહી. ઘોડી વધારવા જાય ત્યાં જાઉં કે ન્યાય ના જાઉં?
ત્યાં જવું હોય તો તમારી મરજી, જાજો, તમારી મરજી. એ બેહો તો હરખામ શાંતિથી તો વાંધો નમરે એમ.
ડોહી તો જો મને હક ના દીધું, જોવાય ના દીધું કેવી રીતે સુંદરી કરે છે ને હું હું વસ્તુ લઈ આવ્યા છે. હાલો માનળિયું ભેગા બેસી આપણે હું.
અત્યારે રૂપનું એવું કંઈ ના, માણસ એમ કહે કે રૂપારી હોય ને આમ હોય ને બધું પૈસાવાળા હોય ને તો સંસ્કાર ના હોય ને એવું બધું હોય, એવું જરૂરી નથી. બધી જગ્યાએ એવું જરૂરી હોય જ નહીં. હા, અમારી બધી વાતે પૂરી છે હા વહુ. એ મારી ગીગલાના ક્યાંથી એવી જડી ગઈ છે, મને તો અફસોસનો પાર નથી. તમે બધા જમીને જાજો, વયા ના જતા એમના. અરે ના ના, અમે જમીને જાવ હતા. મારા વહુને મેં કીધું વાં બેહો, બધી છોકરી બેઠી ને હથવારો થાય એમ, અહીં એકલી પડી જતી હતી ને એટલે કીધું. તો બરાબર.
હાલો હાલો સેજલી બહુ, આપણે વાં ઓલી છોકરી ઘડી વધારવા નાખી એની તૈયારી ત્યાં વધારવાની કરવી જો. હાલો હાલો ત્યાં ફટાફટ જઈએ આપણે. હવે અહીંયા આ છોકરી સુંદડી ને બધું ઓઢાડી દઈએ ટીના વહુને.
હાસીન કાકી, એક વાત કહું? આ ઓલી મંગુડીની હાહુ છે ને, એનાથી આખું ગામ રાઈડ દે છે, એ કે ડાયકણી છે હો. ટીનાને કહેજો એકાદો કાળો ટીકો કે કંઈક કરી લે. એ કરી મેલે ને તો એ કે પાછું હાજા જ ના થાય, એવી ડાયકણી છે, ઉડતા પંખીડા પાડી લે. અરે બાપા, એવું હોય? આજ તો આમાં ટીના લાગે છે એવી. એ કેવું જો ટીના, તું દીકરી ત્યાં પડખે ઊભી, કહી દે ને. ટીના, એકાદો કાળો ટીકો કે કંઈક લીંબુ કે અડદનો દાણો કે હો રાખી લેજે સોલીમાં ક્યાંક, આમાં નજર લાગતા વાર ન લાગે, લગ્નમાં તો બહુ નજર લાગી જાય. હા, એ તો અમે રાખી લેશું, લીંબુ કે એવું કંઈક રાખી લેશું, વાંધો નહીં. Thank you કીધું એટલે. હા, અટાણ બાપા માણસના ભરોસા ના હોય. હા, હાઈલા જઈને એક વાર ખેસે ને વાળમાં કરી મૂકે તો કાંઈ ના થાય બાપા. અડધા એમ કહેતા હોય કે અંધશ્રદ્ધામાં ના મનાય, પણ અત્યારે અંધશ્રદ્ધા એવી વધી ગઈ છે, એવું કંઈ નથી, માનવું પડે. ના માનીએ તો અત્યારે હેરાનની હાટડીએ થઈ જાય. પાછી ટીના જ લાગે છે એવી મસ્તીની ને, એટલે પછી કીધું મેં.
છોકરી આ બહુ જ અસલ લાગે છે હો ટીના. મારું તો હાવ ત્યાંથી મન નથી, ક્યાંય બીજે નજર નથી જાતી, બહુ જ અસલ લાગે છે. હા, આને તો કંઈક ટોટકો કરવો જ પડશે ટીનાને તો. બહુ રૂપારું લાગતું એટલે પછી આપણાથી તો રહેવાય નહીં, એકાદ ટોટકો તો અજમાવવો પડે.